જય સિયારામ. કાઉન્ટર અહીંયા બહાર રાખવામાં આવેલું છે. જમીને પ્રસાદી લઈને આયોજન બહુ સારું કરવામાં આવેલું છે મિત્રો અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો આજે વિશ્વવંદની પરમ પૂજ્ય મોરારી બાપુની જ્યારે નવસો ને સુડતાલીસમી કથા જે ચાલી રહી છે અને દિવસ છે બીજો, અને પૂજ્ય મોરારી બાપુમાં ભજન સાથે ભોજનની તો વ્યવસ્થા કરવામાં આવેલી જ હોય છે. તો મિત્રો આજે અત્યારે અમે ઊભા છીએ પ્રસાદ ભવનમાં. તમે જોઈ શકો છો અત્યારે પ્રસાદ ભવન શરૂ થઈ ગયું છે. મિત્રો આજ આજના આ વિડીયોમાં આપણે જાણવાના છીએ જે પ્રસાદ ભવનમાં કેવી વ્યવસ્થા છે, પ્રસાદીમાં શું છે, એની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનો છું. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો આ બહેનો વિભાગમાં આપણે આવેલા છીએ. બહેનો વિભાગમાં તમે જોઈ શકો છો કાઉન્ટર છે અહીંયા, જે કાઉન્ટરથી ડીશ અને વાટકો લેવામાં આવે છે. અને તો મિત્રો અહીંથી ડીશ અને વાટકો લઈને તમે જોઈ શકો છો આ બાજુ જે કાઉન્ટર રાખવામાં આવેલા છે, ટોટલ બાવીસ કાઉન્ટર રાખવામાં આવેલા છે. જે મહિલા વિભાગ આ છે અને આગળ પુરુષ વિભાગ છે. તો તમે જોઈ શકો છો અલગ અલગ કાઉન્ટરે ગળદી ન થાય એવી રીતે આ જે બહેનો જે સેવા આપી રહ્યા છે એ સારી એવી સેવા આપીને ગળદી ન થાય એવી વ્યવસ્થાનું ધ્યાન રાખે છે. મિત્રો તમે જોઈ શકો છો આ કાઉન્ટર શરૂ થઈ ગયા છે અને પ્રસાદી લેવાનું શરૂ થઈ ગયું છે. અને સ્વયંસેવકો બહેનો જે તન મનથી નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે અને ભાવિક ભક્તો જે કથા શ્રવણ કરીને પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. જય સિયારામ. તો તમે જોઈ શકો છો આખા ડોમમાં જ્યાં જો ત્યાં પ્રસાદી લેવા માટે શ્રોતાઓ ઊભા છે, જે તમે જોઈ શકો છો લાઈન સર. તો મિત્રો તમે જોઈ શકો છો પ્રસાદ ભવન શરૂ થઈ ગયું છે અને ભાવિક ભક્તો કથા શ્રવણ કરીને પ્રસાદી લેવા માટે પધારી ચૂક્યા છે.
તો મિત્રો, કાઉન્ટરેથી પ્રસાદી લઈ અને તમે જોઈ શકો છો આ જે બહેનોને આગળ મોકલવામાં આવે છે, જે આગળના ડોમમાં ત્યાં પ્રસાદી લેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો આપણે ત્યાં પણ જવાના છીએ. તો મિત્રો, સામેના ડોમમાંથી ડીશ લઈ પ્રસાદી લઈ અને તમે જોઈ શકો છો આ બાજુ પ્રસાદી લઈ અને બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ચાલો આપણે અંદર જઈ જોઈએ.
વ્યવસ્થા બહુ સરસ છે.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો વિશાળ ડોમમાં પ્રસાદી લેવાની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો નીચે બેસી અને લાઇનસર પણ બેસાડવામાં આવે છે. જે સ્વયંસેવકો બહેનો જે સેવા આપે છે, તમે જોઈ શકો છો આ સ્વયંસેવક બહેન છે જે અહીંયા લાઇનમાં બેસાડવાની સેવા આપી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતે નીચે બેસાડી લાઇનમાં પ્રસાદી લેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો તમે જોઈ શકો છો.
કોઈ કરતા નહીં, સ્પીડ રાખજો તો મંડપ ખાલી થશે તો બીજાને ચાન્સ મળશે.
મિત્રો, તમે જોઈ શકો છો આ બેન સેવા આપી રહ્યા છે, જેથી કરીને અહીંયા સમયનું ઉલ્લંઘન ન થાય એટલા માટે જે સ્વયંસેવક બહેનો સારી એવી સેવા આપી રહ્યા છે.
મંડપ ખાલી કરજો તો બીજાને ચાન્સ મળશે. હા, બેસવા વાળા નથી ને પગની તકલીફ વાળા છે.
તો મિત્રો, અત્યારે આપણે હાલ ફિલહાલ ઊભા છીએ જે ભાઈઓ વિભાગનું પ્રસાદ ભવન છે. તમે જોઈ શકો છો અત્યારે પ્રસાદી લેવા માટે ભાવિક ભક્તો કથા શ્રવણ કરી અને પધારી ચૂક્યા છે. તમે જોઈ શકો છો આ લાઈન લાગી ગયેલી છે, બંને બાજુ લાઈનો રાખવામાં આવેલી છે. બધાય કાઉન્ટરે લાઈન સર પ્રસાદી લેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, ભાઈઓ વિભાગમાં પ્રસાદી લેવાનું શરૂ થઈ ગયું છે અને કથા શ્રવણ કરીને પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે અને બહેનો સારી રીતે કાઉન્ટરે સેવા આપી રહ્યા છે. જે સ્વયંસેવક બહેનો નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. રેડી? તો મિત્રો, પ્રસાદી લઈને તમે જોઈ શકો છો, આ કાઉન્ટરેથી જે ભાવિક ભક્તો શ્રોતાઓ કથા શ્રવણ કરીને પ્રસાદી લઈ અને આગળના ડોમમાં અહીંથી એ મોકલવામાં આવે છે, જ્યાં પ્રસાદી લેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો પ્રસાદી લઈ લે એટલે અહીંથી આગળ તમને મોકલી દેવામાં આવે છે. જે સ્વયંસેવકો બહેનો અને સ્વયંસેવકો ભાઈઓ જે સેવા આપે છે એ આગળ મોકલી દે છે. આગળના ડોમમાં ત્યાં બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ છે ભાઈઓ વિભાગની પ્રસાદ ભવનની વ્યવસ્થા. તમે જોઈ શકો છો, આવી રીતે લાઈનમાં પ્રસાદી લેવામાં આવે છે અને ટોટલ બાવીસ કાઉન્ટર રાખવામાં આવેલા છે બહેનો અને ભાઈઓ વિભાગમાં. અને આ ભાઈઓ વિભાગમાં તમે જોઈ શકો છો, અત્યારે પૂજ્ય બાપુની કથા શ્રવણ કરી અને પ્રસાદી લેવા માટે પધારી ચૂક્યા છે. અને અહીંની વ્યવસ્થા બહુ સારી છે કે પ્રસાદી અહીંયા લઈ કાઉન્ટરથી પ્રસાદી લઈને આગળના ડોમમાં પ્રસાદી લેવા બેસવાની વ્યવસ્થા કરેલી છે. તો આપણે ત્યાં પણ જવાના છીએ, ના કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો આપ ચાલો આપણે જઈએ ત્યાં. જય સિયારામ.
મીડિયા.
તો મિત્રો, જે આ પ્રસાદ ભવનમાં સેવા આપી રહ્યા બહેનો છે, તો પેલા તમારું નામ જણાવશો?
મારું નામ સોનલબેન વેકરિયા છે.
હા, તમે
હું ખોડલધામ મહિલા સમિતિમાં કન્વેનર છું, સોળ નંબરના વોર્ડમાં.
હા હા તો જે તમે અહીંયા સેવા આપી રહ્યા છો એની વિશે શું કહેવા માંગો છો અને અહીંયા કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે?
સેવામાં એવું છે કે અમે બધા એક સેવાના ભાગરૂપે જ છે અને સેવાનું બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
હમ
તમે જોઈ શકો છો કે લાઈન બંધ વ્યવસ્થા છે. અને બીજું કે અહીંથી બધા ડ્રોમમાં એક બધા વ્યવસ્થિત ડ્રોમ કરેલા છે કે અહીંથી આ ડ્રોમમાં પ્રસાદી વિતરણ છે, ઓલા ડ્રોમમાં બેસવાની વ્યવસ્થા છે અને બધી વ્યવસ્થા ખૂબ જ સરસ છે. કે અહીંયા કોઈ જાય તો ટ્રાફિક નથી.
હમ
સિત્તેર થી એસી હજાર માણસો જમે છે પણ જરાય અવ્યવસ્થા નથી. અને એના ભાગરૂપે અમને આ સેવાનો મોકો મળ્યો છે. આ Rajkot માં અમારા આ Rajkot માં કથા છે એનો લાભ અમને મળ્યો અને એ સેવાના લાભ રૂપે અમે આજ બહુ ધન્યતા અનુભવી છે કે આવી સેવાનો મોકો અમને મળ્યો.
આપણે આવી ગયેલા છીએ જે પ્રસાદ ભવન છે, જનરલ પ્રસાદ ભવન ચાલી રહ્યું છે પૂજ્ય બાપુની કથામાં. એમાં છે આ પુરુષ વિભાગ.
જે તમે જોઈ શકો છો, અહીંયા જમવાની બેસવાની સારી વ્યવસ્થા કરવામાં આવી છે. લાઈનસર આવી રીતે બેસાડવામાં આવે છે અને પછી પ્રસાદી લેવાની અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની પૂજ્ય મોરારી બાપુની કથામાં અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો.
યથા ભૂમિ સબ બીજમય નખત નિવાસ આકાશ. આકાશમાં નક્ષત્રો અપરંપાર, નક્ષત્રમય આકાશ.
ભાઈઓ વિભાગમાં પ્રસાદી લેવાની જે સ્વયંસેવક બહેનો તથા ભાઈઓ દ્વારા અહીંયા લાઈનમાં બેસાડી અને પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
યથા ભૂમિ બીજમય નખત નિવસ નખત નિવાસ.
આયોજન બહુ સારું કરવામાં આવેલું છે મિત્રો અહીંયા.
રામ નામ સબ ધર્મ, ભગવાનનું નામ બધા જ ધર્મનું સાર છે. કહે જાનત તુલસી, મેં જાણ્યું છે. કેવલ.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો પૂજ્ય બાપુની કથા સાંભળવા માટે પ્રસાદી લઈ અને જે ભાવિ ભક્તો અત્યારે હાલમાં અત્યારે અહીંયા બેઠા છે, તમે જોઈ શકો છો પ્રસાદ ભવનની એકદમ બાજુમાં. તો મિત્રો, આ તમે જોઈ શકો જોઈ શકો છો ઠંડી ઠંડી છાશ. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ. હરખું લેજો.
પ્રસાદી લઈ અને છાશ પી અને ડીશ આગળ મૂકવામાં આવે છે, ટ્રેક્ટર મૂકવામાં આવેલ છે, તેમાં ડીશ મૂકવામાં આવે છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા પાણીનું સ્ટેન્ડ રાખવામાં આવેલું છે, ત્યાં પાણી પીવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આજે જે તમને માહિતી જણાવી છે જે પ્રસાદ ભવનની, જે જનરલ પ્રસાદ ભવનમાં જે વ્યવસ્થા છે, જે પ્રસાદી છે એ તમને મેં બતાવી છે. તો મિત્રો, આજે વીસથી પચીસ હજાર લોકોની જે પ્રસાદી બનાવવામાં આવેલી છે અને વીસથી પચીસ હજાર અને તેથી પણ વધારે લોકો જો પ્રસાદી માટે આવે તો એની વ્યવસ્થા રસોડા વિભાગ દ્વારા કરવામાં આવશે. તો મિત્રો, આજના જે વિડીયોમાં મેં તમને માહિતી આપી છે, તો આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.